ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત રૂપિયા પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડ પ્રતિબંધિત કોબરા સાપનું ઝેર ઝડપી પાડવામાં આવ્યું છે સુરત શહેર એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરત શહેરમાં એક ટોળકી દ્વારા કોબ્રા સાપનું ઝેરની તસ્કરી કરી મંગાવી તેનો સોદો કરવાની ફિરાકમાં છે આ ટોળકી ખૂબ જ ચાલક હોય અને આસાનીથી પકડમાં આવે તેમ ન હોય તે માટે એસઓજી પોલીસની ટીમે આ ટોળકીને કોબરા સાપના ઝેર બદલે કરોડો રૂપિયાની લાંચ આપી ઝડપી લીધી છે જેમાં એસઓજી પોલીસની ટીમે સરથાણા જકાતનાકા સર્જાનંદ હબ ગઢપુર રોડ પાસે મેરેજ બ્યુરોની ઓફિસમાં ભેગા થતા ત્યાં પોલીસે રેડ કરી હતી અને ત્યાંથી સાત લોકોને ઝડપી પાડવામાં આવ્યા પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી છ પોઈન્ટ પાંચ મિલી કોબરા સાપનું ઝેર જપ્ત કર્યું છે જેની બજાર કિંમત આશરે પાંચ કરોડ અને પંચ્યાસી લાખ રૂપિયા હોવાનું સામે આવ્યું છે મળતી માહિતી મુજબ અમદાવાદનો રહેવાસી ઘનશ્યામ સોની તેણે વડોદરાના પ્રશાંત અને મકરંદભાઈને આ વેનોમ વેચવા માટે આપ્યું અને બાદમાં અન્ય વડોદરાના ચાર વ્યક્તિઓને સુરતમાં જે મેરેજ બ્યુરો ચલાવે છે તેનું નામ મનસુખભાઈ અંબાભાઈ ધીનૈયા અને તેને ત્યાં આ લોકો વેચવા માટે આવ્યા હતા અને નવ કરોડમાં ડીલ પાકી થઈ ને તે લોકો વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા અને તે દરમિયાન જ એસઓજી પોલીસે મનસુખભાઈ ધીનૈયા ચીમનભાઇ ભુવા સમીર પંચાલ પ્રવીણ શાહ કેતન ભાઈ શહાને મકરંદભાઈ કુલકર્ણી તથા પ્રશાંત શાહ સહિત આરોપીઓને છ પોઇન્ટ પાંચ એમએલ કોબ્રા સાપના ઝેર સાથે છોડ પાડ્યા છે સમગ્ર રેકેટના મૂળ સુધી પહોંચવા ફોરેસ્ટ વિભાગ પણ સાથે જોડાયેલું છે અને રેકેટનો પર્દાફાશ કરવા ચક્રુ ગતિમાન કર્યા છે ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર પાંચ કરોડ પંચ્યાસી લાખની કિંમતનું પ્રતિબંધિત કોબરા કોબ્રા સાપનું ઝેર એટલે કે વેનમ ની સાથે સાત ઈસમોને જે છે એ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે તો ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે જેનું નામ છે ઘનશ્યામ સોની આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ દિનૈયા અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને નવ કરોડમાં જે છે ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાથે સાત આરોપીઓને આ જે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડે છે આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત નેવું લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ જેમ કે બીપીની દવા પછી લોહી ગંઠાવાની દવા હાર્ટ એટેકથી બચવા માટે તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાફ કર્યા પછી તેના ઉપચારની અંદર એન્ટીવેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે કે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી

અત્યારે એવું હતું કે જે બરોડાના ચાર લોકો છે અને જે સુરતના ત્રણ આ બધા લોકો જે છે એ મળીને અલગ અલગ કમિશનથી એમને એવું હતું કે ભાઈ નવ કરોડમાં ડીલ ફાઇનલ થઈ જશે તો એ રીતે વેચવા માટે ફરતા હતા અને એ વેચાણ થાય એ પહેલાં જે એસઓજી એને ઝડપી પાડ્યા છે